હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સો સ્વાગત છે તમારું આ સરસ મજાના વ્લોગમાં. સો ગાઈઝ, આપણી સવાર પડી ગઈ છે અને આપણે મસ્ત મજાના રેડી થઈ ગયા છે અને આજે આપણે જઈ રહ્યા છે, થોડી ઘણી શોપિંગ બાકી હતી તો એ કરવા, અને આજે અમારા સેવ the ડેટનો વિડીયો શૂટ કરવા જવું છે, તો એક સરસ મજાના લોકેશન પર જવાનું છે. સો બન્યા રહો. પણ એ પહેલાં
આજે કેન્સલ ન કરતી.
શેનો? હા, આઠમી વાર આમના લીધે કેન્સલ થયું છે ને હવે મારી પર બ્લેમ કરે છે guys. By the way, good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સો ચલો ગાઈસ, એ ગાઈસ, એક સેકન્ડ, એક વસ્તુ બતાવો તમને. જો, ધરા દીદી મારા માટે લાવ્યા છે ઉત્તરાખંડથી સ્પેશિયલ.
તારા દીદી.
ધરા દીદી કેવું મસ્ત છે જો. Thank you so much Dhara દીદી. અહીંયા આવો, અહીંયા આવો, સ્વાગત. ઇથે આવો, ઇથે આવો. Thank you so much for this.
You're welcome.
આમાં જો આપણે બે મસ્ત મસ્ત લાગે.
May all your dreams get catched by this and get fulfilled by this.
Thank you. ચલો તો આપણે જશું હવે. બાબા. ગાઈઝ, અત્યારે જગ્ગુ એ દગો દઈ દીધો છે. જેવો બીજાકડાની હવા નીકળી ગઈ. સો આ છે ટી પોસ્ટ, જ્યાં અમે આવી ગયા છે નાસ્તો કરવા માટે. મને આ ટાઈપ ફૂલ એટલા ગમે ને, એવા મસ્ત લાગે ને. તો ચલો ગાઈઝ, હવે કરશું આપણે નાસ્તો, કેમ કે પછી આપણે શોપિંગમાં નીકળી જઈએ, બીજા બધા કામમાં છે ને, પછી આ રહી જાય છે એમ. એટલે મેં કીધું ચલો પહેલા નાસ્તો કરી લઈએ. તો ચલો, તો આપણો સરસ મજાનો નાસ્તો આવી ગયો છે, હાંડવો. મને બે દિવસથી ખાવાની ઈચ્છા હતી. Thank you.
ને
Thepla and coffee. ચલો ગાઈસ, નીલને ટી પોસ્ટમાં ને જોઈ લે, જોઈ લે, ટી પોસ્ટ નું ખાઈને હવે એમને ઢોસો ખાવાની ઈચ્છા હતી તો અમે ઢોસો ખાવા આવ્યા, પણ ઢોસા કરતા તો કેટલી બધી ચટણી આપી. મજા આવી ગઈ ને?
બોલ.
ચટણી જોઈને.
મજો મજો.
અલા, it's for you.
Thank you.
હે, હવે રમવાનું ચાલુ હો.
હવે જો, વાહ છે. અહીંયા ધરા દીદી જો નાના બેબીને જેમ આખી ચોકલેટ ખાય છે, અને આ પાછળ એક હિપોપોટેમસ બીજા હિપોપોટેમસ ને રમાડે છે.
એક છોકરો જે હિપોપોટેમસ સાચો છે ને, એ બીજા હિપોપોટેમસ ને રમાડે છે.
વાયડો. સો ગાઈસ, જો આવી ગયા છે ફોટોસ આપણા સેવ the date ના. હા, આ તો બતાવવાના જ છે.
સો જો ગાઈસ, કેવા મસ્ત મસ્ત ફોટોસ છે. હવે તમે વિચારશો કે આ ફોટોસ ને શું કરવાના હશે આ લોકો.
જાવ દે, જાવ દે.
તો ચલો ગાઈસ, તમને બતાવું.
એક મિનિટ ખાવ પર.
સો ગાઈસ, હું જો સરસ મજાની થઈ ગઈ છું રેડી, ગોલ્ડન એન્ડ વ્હાઈટ આઉટફિટમાં. ફૂલ તમને આઉટફિટ આપણે પ્લેસ પર જઈને બતાવશું. અહીંયા દીદી લખે છે, આમાં શું લખે છે એ પછી કહેવામાં આવશે તમને. હાય નીલ, નીલને રૂમ ગમી ગયો.
આ પાતળી છો, જોડી નથી.
હાય ઋષિભાઈ, શું કરો છો તમે? સરસ રીલો જો.
મને ઓલી એક ગઈ પ્રિન્ટ વાળી.
જો.
હા, પેલા સિક્કા.
મસ્ત છે.
ચાલી રહ્યું છે અહીંયા. વાહ, જો ગાઈસ, પહોંચી ગયા છે અમે સુવાલી બીચ. સો હવે અહીંયા અમે શૂટ કરશું. મસ્ત વ્યૂ જો ખાલી, બહુ મસ્ત છે.
આ ઓલી ભીની માટી છે, એટલે કોરી માટી હોય ને તો હજી
આ આ- આ બે સીધા હે, આ જો ગાઈસ, જો કેટલું સ્ટ્રગલ કરવું પડે.
એ સીધા થઈ. આ બાજુ.
પવન જ એટલું આવે છે કે રહેતું નથી. બધું પતા બધું ઓલું કરી નાખે એટલે
તો નો હાથ ભડકાય.
પણ એમ નહીં.
જો તમે.
જો જો, દોડો, જે પેલા પૂગે એને દસ રૂપિયા ઇનામ.
થઈ ગયું. આ થપ્પો થઈ ગયો, ને લીધે આગળ નથી આવતો ફોટો.
જો ગાઈસ.
કરી જોવો નહીં.
ટ્રાય કરીએ.
હા, બાકી પછી આ પાણા રાખીએ આપણે.
સરસ લાગશે નહીંતર જો કેવી રીતે ખબર?
અલિયો ને પકડો.
આ પાછળ આપું, પાછળ મોટા.
તો ચલો ગાઈઝ, એક નવો આઈડિયા આપણે અપનાવ્યો છે, જોઈએ આમાં શું થાય છે.
મૂકો તો.
So finally guys, wait is over, કેમ કે બધા લોકો પૂછે છે કે ભાઈ, તમારા મેરેજની ડેટ કઈ છે? સો ફાઇનલી
हमके बताए।
Rolling down the boulevard, feeling at ease.
તો ગાઈસ, હવે ફોટોશૂટ ચાલુ છે. ભાઈ શૂટ કરી દે છે. અમારી મોટું ઓર પતલુ કી જોડી છે ભાઈ.
જો જો, બધામાં ફોટોગ્રાફી આવી ગઈ છે. ફોટોગ્રાફર, હરેકની અંદર એક એક ફોટોગ્રાફર છુપાયેલો છે. જો કેવું મસ્ત વેધર થઈ ગયું છે, જો. You can see guys, મારા ગાઉનની હાલત જુઓ તમે. મારા ફેવરેટ શૂઝ ખરાબ થઈ ગયા છે. કેવું થઈ ગયું છે? બધા જો કેવા મોજ કરી રહ્યા છે. હા.
સિરિયસલી ગાઈસ, આ બીચ બહુ જ સરસ છે ને એટલો શાંતિ વાળો છે ને. આપ અમે જ્યારે મેરેજ પછી ફરવા આવશું ને ત્યારે આપણે આ બીચ ઉપર આવશું, બરાબર? તો હવે કંઈક નાસ્તા પાણી કરીએ.
આપણે અહીંયા મસ્ત બીચ પર આટલા મસ્ત એટમોસ્ફિયરમાં. યાર ગાઈસ, આમાં છે ને ગ્રીન સેવ મૂકેલી છે. કોઈ જણાવો કે આને કઈ સેવ કહેવાય. અને મસ્ત જો મેગી ખાય છે ધારા દીદી ઊંધી બાજુ ફરીને એકલા એકલા.
સો ગાઈઝ, આ કોફી આપણી હવે સુરતમાં છેલ્લી છે, કેમ કે સુરતનો સફર હવે પૂરો થઈ ગયો છે. ત્રણ દિવસ કેમ નીકળી ગયા, ત્રણ કલાકની જેમ નીકળી ગયા, ખબર જ ન પડી એમ. અને એટલી મજા આવી ને. Thank you so much Dhara દીદી. જવાનું મન સિરિયસલી નથી થતી. મેં નીલને એવું જ કીધું, તમે વયા જાઓ ને. મેં કીધું નીલને એ જ કહું છું કે હું રોકાઈ જાઉં, તમે વયા જાવ એમ.
મને ભાવે એવી.
સિરિયસલી કા ત્રણ દિવસ ત્રણ કલાકની જેમ નીકળી ગયા એમ. એટલી મજા આવી ને. અમારું કહેવાય ને કે મેરેજનું સો ટકા ટેન્શન હોય ને, એમાંથી સિત્તેર ટકા ટેન્શન જતું રહ્યું છે.
પૂરું કરી દીધું ધારા દીદીએ બધું.
I am happy, I am glad.
અમારી પાછળ અમારી પાછળ એટલા હેરાની થયા છે,
એને હેરાન કહેવાય? એટલે એ મોકો હું તમને નથી આપવાની, આઈ નો, પણ હું બીજા હું બીજા મોકા આપીશ.
કહેવાય જ ને, પોતાના બધા કામ મૂકે. So thank you so much Dhara Didi.